હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મેથી મટરની સબ્જી. તો એ માટે બધી મેં સામગ્રી તૈયાર કરી લીધી છે. હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવા આપણે કઢાઈમાં 3 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. એમાં આપણે એક તજનો ટુકડો અને એક તમાલપત્ર એડ કરીશું. તમારે લવિંગ અને મોટી ઇલાયચી એડ કરવી હોય તે પણ એડ કરી શકો. સાથે આપણે અડધી ચમચી જીરું એડ કરીશું. થોડી આપણે હિંગ એડ કરીશું. હવે એક નાનો કાંદો લીધો છે, એને આ રીતે ઝીણો કટ કરેલો છે, તો એ એડ કરી દઈશું. અને થોડો એક અડધી મિનિટ પહેલાં સાંતળી લઈશું, પછી એમાં આપણે વટાણા એડ કરી દઈશું. કાંદા થોડા સંતળાઈ ગયા છે, આપણે એક નાની વાટકી જેટલા વટાણા એડ કરી દઈશું, એટલે કાંદાની સાથે વટાણા પણ ચડી જાય. થોડી વાર આપણે ચડવા દઈશું. તો ચેક કરી લઈએ આપણે, તેલમાં વટાણા સરસ સંતળાઈ ગયા છે. હવે એમાં આપણે મરચાં એડ કરીશું. મેં 3 મરચાં લીધા છે, તમે તીખાશ પ્રમાણે લઈ શકો. અને અડધી વાટકી લીલું લસણ લીધું છે. સાથે આપણે આદુનો ટુકડો લીધો છે અડધા ઇંચ જેટલો, અને આપણે છીણી લઈશું. મેં સૂકું લસણ નથી એડ કર્યું, લીલું લસણ નાખ્યું છે. તમે લીલું ના નાખવું હોય તો સૂકું લસણ ક્રશ કરીને લઈ શકો. બધું સરસ મિક્સ કરી લઈશું. સાથે આપણે એક બાઉલ જેટલી મેથી લીધી છે ને સરસ ધોઈ, સાફ કરીને ધોઈ લીધી છે, એડ કરી દઈશું આપણે. રફલી ચોપ કરેલી છે, બહુ ઝીણી નથી કટ કરી. આ બધું સાથે આપણે ચડવા દઈશું. તો મેથી થોડી એવી આપણે સંકોચાઈને ઓછી થઈ ગઈ છે, હજી આપણે થોડી વાર ચડવા દઈશું મેથીના પાનને. 2 મિનિટ જેવું થયું છે, ફરી 2 મિનિટ હજી ચડવા દઈશું. મેથીના પાન સરસ ચડી ગયા છે. હવે એમાં આપણે થોડા લીલા ધાણા એડ કરી દઈશું. એની ફ્લેવર લીલા ધાણાની સબ્જીમાં સરસ લાગે છે. હવે એમાં એક મોટા ટામેટાની મેં પ્યોરી કરી છે, એ એડ કરી દઈશું. બધું સરસ મિક્સ કરી લઈશું.
હવે સાથે આપણે મસાલા પણ કરી લઈશું. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. 5 ચમચી હળદર એડ કરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ચમચી ગોળ એડ કરીશું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. બધું સરસ મિક્સ કરી લઈશું અને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે પહેલાં થવા દઈશું. પછી આપણે બીજી સામગ્રી ઉમેરીશું. મસાલામાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે 2 ચમચી મેં સુરતી ભૂસું આવે છે એને ક્રશ કરી લીધું છે, એનો પાવડર બનાવ્યો છે, એ એડ કરીશું. અને 2 ચમચી આપણે સિંગદાણાનો ભૂકો કર્યો છે એ એડ કરીશું. સરસ મિક્સ કરી લઈશું. આનાથી ગ્રેવી સરસ જાડી થશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તમે સુરતું ભૂસું ના હોય તો કોઈ સેવ હોય એનો પણ તમે ભૂકો કરીને લઈ શકો, ગાંઠિયા હોય, પાપડી હોય. હવે થોડું પાણી એડ કરીશું. તો આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીશું. સરસ બધું મિક્સ કરી લઈશું. હવે આપણે સ્લો ગેસ પર સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે શાકને ચડવા દઈશું. સરસ તેલ બહાર આવી ગયું છે. હવે એમાં આપણે 1 ચમચી ફ્રેશ મલાઈ એડ કરીશું. તમે ક્રીમ હોય તો ફ્રેશ ક્રીમ પણ એડ કરી શકો, પણ બધાના ઘરમાં ક્રીમ અવેલેબલ ના હોય એટલે આપણે મલાઈ એડ કરીશું. બધું સરસ મિક્સ કરી લઈશું. હવે થોડી વાર આપણે ફરી 3થી 4 મિનિટ એકદમ સ્લો ગેસ પર થવા દઈશું. તો સરસ તેલ બહાર આવી ગયું છે, આપણી સબ્જી તૈયાર થઈ ગઈ છે. તમે આમ જોશો ને તો જ ખબર પડશે એટલી સરસ આપણી સબ્જી તૈયાર થઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. પ્લેટમાં લઈ લઈશું. એનું ટેક્સચર જોઈને જ ખબર પડશે આપણી સબ્જી કેવી સરસ બની છે. આ મેથી મટર સબ્જી તમે રોટલી, ભાખરી કે પરાઠા સાથે સરસ લાગે છે. તો તમે નજીકથી જુઓ કેટલું સરસ એનું ટેક્સચર આવ્યું છે. તો તૈયાર છે આપણી મેથી મટરની ઢાબા સ્ટાઇલ સબ્જી. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.